નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની મુખ્ય બજારોમાં મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા શહેરની જમાદાર શેરી, ગોળ બજાર સહિતના સ્થળોએ ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતી દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાની ટીમ દ્વારા તપાસ દરમિયાન મળી આવેલ અખાદ્ય વસ્તુઓનો નાશ કરવામાં આવ્યો હતો તેમજ દંડ વસૂલવામાં આવ્યો હતો. આ ઉપરાંત અમુક ખાદ્ય પદાર્થોના નમૂના પણ લેવામાં આવ્યા હતા.